નમસ્કાર મિત્રો, સાપ્તાહિક રાશિફળ 29 જાન્યુઆરીથી 4 ફેબ્રુઆરી સુધીનું તુલા, ધનુ, મકર સહિત બધી 12 રાશિઓનું જાણો સાપ્તાહિક રાશિફળ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સપ્તાહની શરૂઆત તમારા માટે અનુકૂળ રહેશે નહીં. યોજનાઓમાં રોકાણ કરવા માટે આ સમય ઘણો સારો માનવામાં આવે છે. આ તકોને ખસવા ન દો અને તેનો પૂરેપૂરો લાભ ઉઠાવો. આ સમય દરમિયાન તમે તમારા પરિવારના સભ્યો સાથે સમાજના હિત માટે કેટલાક કામ કરી શકો છો, જેનાથી તમારું સન્માન વધશે. તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ ઉત્સાહપૂર્વક ભાગ લેશો. આ સમયે તમારો તણાવ વધશે, જેને તમારે ટાળવાની જરૂર છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આ અઠવાડિયે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ તમારા કાર્યસ્થળ પર કેટલાક મહત્વપૂર્ણ કામમાં અવરોધ લાવી શકે છે. તેથી જો તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં ફસાઈ જાઓ છો તો તેનાથી ગભરાશો નહીં, બહાદુરીથી તેનો સામનો કરો, કારણ કે પ્રતિકૂળ પરિસ્થિતિઓ તમારી નર્વસનેસ તમને માનસિક રીતે નબળા બનાવી શકે છે અને તમારી શારીરિક સમસ્યાઓ પણ વધારી શકે છે. આ અઠવાડિયે તમારી અંદર રચનાત્મક વિચારોમાં વધારો થશે, જેના કારણે તમે પૈસા કમાવાની નવી તકો શોધીને સારો નફો મેળવી શકશો. જો કે આ સમય દરમિયાન દરેક દસ્તાવેજો પર હસ્તાક્ષર કરતા પહેલાં તમને તેમને ધ્યાનપૂર્વક વાંચવાની પણ સલાહ આપવામાં આવે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આ આખું સપ્તાહ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, જેના કારણે તમે તમારા જીવનનો આનંદ માણવાથી વંચિત રહી શકો છો અને શક્ય છે કે આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સંપૂર્ણ રીતે સારું ન રહે, જેના કારણે પરિવારના સભ્યો, ખાસ કરીને તમારા જીવનસાથીને સમસ્યાઓનો સામનો કરવો પડશે. આ અઠવાડિયે તમારી મહેનત અને સમર્પણથી તમને આવી ઘણી તકો પ્રાપ્ત થશે, જેના દ્વારા તમે પૈસા કમાઈ શકો છો. ઘરમાં તમારા નાના ભાઈ બહેનોને આ અઠવાડિયે તેમના જીવનના દરેક ક્ષેત્રની ઘણી સફળતા મળી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આ અઠવાડિયે અન્ય લોકો તરફથી ટીકા થઈ શકે છે. આગામી સપ્તાહમાં તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તેથી આ સમયે તમારી આંખો અને કાન ખુલ્લા રાખો.
તમારી ઘણી ખરાબ ટેવો અને તમારી પોતાની શરતો પર જીવન જીવવાની તમારી માનસિકતાને લીધે આ અઠવાડિયે તમારો પરિવાર ખૂબ જ નાખુશ થઈ શકે છે. આ કારણોસર શક્ય છે કે તમે કુટુંબના જુદા જુદા સભ્યો તરફથી નૈતિકતા પર ઘણા પ્રવચનો પ્રાપ્ત કરી શકો છો. આનાથી તમારા સ્વભાવમાં જીદ જ નહીં આવે, પરંતુ તેનાથી તમારા સંબંધો પર પણ નકારાત્મક અસર પડશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવી સ્થિતિમાં તમારે સમજવું પડશે કે દરેકના જીવનમાં ખરાબ સમય આવે છે અને આ ખરાબ સમય વ્યક્તિને સૌથી વધુ શીખવે છે. તેથી પ્રતિકૂળ સંજોગોને લીધે કંટાળી ગયેલા અને હતાશ થઈને સમય બગાડવાને બદલે જીવનના પાઠને સમજવાનો અને શીખવાનો પ્રયાસ કરવો તમારા માટે વધુ સારું રહેશે. આ અઠવાડિયે કામ પર તમે જોશો કે અન્ય સાથીદાર તમારી બધી સિદ્ધિઓ માટે વખાણ કરી રહ્યા છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આ અઠવાડિયું તમારા માટે દોડધામથી ભરેલું રહેશે, જેના કારણે તમે ઉદાસ થઈ શકો છો. આના કારણે તમારા સ્વભાવમાં આક્રમકતા જોવા મળશે અને તમે તમારી જાતને દરેક સાથે સીધી વાત કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ જશો. ગ્રહોની સ્થિતિ એ પણ સૂચવે છે કે આ સમયગાળા દરમિયાન તમને કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ થઈ શકે છે. જો કે તમારી આવકમાં સતત વધારો થવાને કારણે આ ખર્ચાઓની અસર તમારા જીવનમાં દેખાશે નહીં અને તમે તમારી વૈભવી વસ્તુઓ પર પણ કેટલાક પૈસા ખર્ચ કરી શકશો. તેથી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ અઠવાડિયું એ દિવસો જેવું નહીં હોય, તેથી આ સમય દરમિયાન તમે જે પણ કહો છો કૃપા કરીને કાળજીપૂર્વક વિચારો, કારણ કે એક નાની વાતચીત આખો દિવસ ખેંચાઈને મોટા વિવાદમાં ફેરવાઈ શકે છે અને તેના કારણે તમને બિનજરૂરી માનસિક તણાવ થઈ શકે છે. એકંદરે આ અઠવાડિયું આર્થિક દ્રષ્ટિએ ઘણું સારું રહેવાનું છે, કારણ કે આ સમયગાળા દરમિયાન તમને તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવાની ઘણી તકો મળવાની સંભાવના છે. તમને ઉચ્ચ શિક્ષણમાં લાભ મળશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ સપ્તાહ તમારા માટે ભાગ્યશાળી રહેશે અને તમને ઘણો લાભ મળશે. એકંદરે આ અઠવાડિયું આર્થિક દ્રષ્ટિએ ઘણું સારું રહેવાનું છે, કારણ કે આ સમયગાળા દરમિયાન તમને લાભ અને તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવાની ઘણી તકો મળવાની સંભાવના છે. તેથી તેના વિશે યોગ્ય વ્યૂહરચના અને આયોજન કરીને જ તેનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરો, જેથી ભવિષ્યમાં જો તમને અચાનક નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડે તો તમે તેનો સામનો કરવા માટે તૈયાર રહેશો.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આ અઠવાડિયે તમારું માનસિક સ્વાસ્થ્ય ઘણું સારું રહી શકે છે. આ સમયે તમે પરિવારના સભ્યો વચ્ચેના તમામ પ્રકારના અગાઉના વિરોધાભાસને સમાપ્ત કરવામાં સફળ થશો. તેનાથી તમારા માતા પિતાને તમારા પર ગર્વની લાગણી થશે. આ સમય ઘણો સારો સાબિત થશે, કારણ કે આ સમય દરમિયાન તમે કેટલાક નવા ઉત્પાદનો શરૂ કરી શકો છો. આ સાથે આ અઠવાડિયે તમે કેટલાક નવા જોખમો લેવાથી ડરશો નહીં, જે તમને આ સમયગાળા દરમિયાન ચોક્કસ લાભ આપશે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આ અઠવાડિયે કોઈપણ મહત્વપૂર્ણ કાર્યમાં સફળતાની નજીક હોવા છતાં તમારું ઉર્જાનું સ્તર ઘટશે, કારણ કે આ સમયે તમે તમારી જાતને ઉર્જાવાન રાખી શકશો નહીં અને આ કારણે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે સમજવું પડશે કે જો તમે તમારી સર્જનાત્મક પ્રતિભાનો યોગ્ય રીતે ઉપયોગ કરશો તો તે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તેની મદદથી તમે આર્થિક સ્થિતિમાં સુધારો કરી શકશો, જેના કારણે આવનારા સમયમાં તમને સારો ફાયદો મળી શકશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયે તમને નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ સમયગાળા દરમિયાન કોઈ મોટી બીમારી દેખાતી નથી, તેથી તમે ખૂબ જ ભાગ્યશાળી રહેશો. તેમ છતાં તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ અને સમયાંતરે યોગ, ધ્યાન અને કસરત કરતા રહેવું જોઈએ, જેથી કરીને તમે તમારી જાતને સક્રિય અને ફિટ રાખી શકો. આ અઠવાડિયું તમારા માટે બહુ લાભદાયી નથી, તેથી તમારા ખિસ્સા પર નજર રાખો અને વધુ પડતું ખર્ચ કરવાનું ટાળો, નહીંતર આર્થિક સંકળામણને કારણે તમારે પરિવારના અન્ય સભ્યો વચ્ચે શરમ અનુભવવી પડી શકે છે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આ અઠવાડિયે તમે માનસિક રીતે સ્થિરતા અનુભવશો નહીં, તેથી તમારે સૌથી વધુ ધ્યાન રાખવાની જરૂર છે કે અન્યની સામે વાત કરતી વખતે પુરુષાર્થ કરો અને અન્ય લોકો સાથે સારું વર્તન કરો, નહીંતર તણાવની સાથે તમારી છબીને પણ નુકસાન થઈ શકે છે. આ અઠવાડિયે તમારે ખાસ કરીને તમામ પ્રકારના લાંબા ગાળાના રોકાણથી દૂર રહેવું પડશે. આના માટે શ્રેષ્ઠ વિકલ્પ તમારા મિત્રો સાથે બહાર ફરવા અને થોડી ખુશીની પળો પસાર કરવાનો રહેશે, કારણ કે આનાથી તમને શાંતિ તો મળશે જ, સાથે સાથે તમારી વિચારવાની ક્ષમતા વિકસાવવાની તક પણ મળશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આ સાપ્તાહિક રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.